સાથે બેદરકારી ભર્યો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. rajkot શહેરના ગુંદાવાડી ચોક નજીક આવેલ પદ્મકુંવરબા હોસ્પિટલમાં એક મહિલાની હોસ્પિટલ બહાર જ ડિલિવરી કરવામાં આવી હતી. મહિલાની હોસ્પિટલ બહાર કરવામાં આવેલ ડિલિવરીનો વિડીયો સામે આવતા સમગ્ર મામલે તપાસ કરતા જણાવ મળ્યું હતું કે મૂળ બિહારના વતની અને રાજકોટમાં મજૂરી કામ કરી પટિયું રડતા મજૂર યુવક ગઈકાલ બપોરના સમયે તેની પત્નીની ડિલિવરી કરાવવા હોસ્પિટલ ખાતે ગયો હતો, ત્યારે હોસ્પિટલ સ્ટાફ દ્વારા આ યુવકને પહેલા કેસ કાઢવાનું કહેતા યુવકની પત્નીને દુખાવો વધી જતા મહિલાની હોસ્પિટલ બહાર જ ડિલિવરી કરવામાં આવી હતી. ત્યારે એક તરફ આરોગ્ય મંત્રી સો નવી એકસો આઠ એમ્બ્યુલન્સને ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવી રહ્યા છે, તો બીજી તરફ આરોગ્યની સુવિધાઓ તળિયે ગઈ હોવાની ચાડી ખાતે ઘટનાના દર્દનાક દ્રશ્યોએ ગુજરાત મોડલની પોલ ખોલી દીધી છે. એક ઓક્ટોબરનો દિવસ વિશ્વ વાર્ષિક દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે સુરેન્દ્રનગર નિર્ધાર વિધવા મહિલા કલ્યાણ ટ્રસ્ટ દ્વારા છેલ્લા પંદર વર્ષથી વિધવા મહિલાઓને સન્માન આપવાનો કાર્યક્રમ સુરેન્દ્રનગર ગુરુકુળ ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નિર્ધાર વિધવા મહિલા કલ્યાણ ટ્રસ્ટ દ્વારા વિધવા બહેનોના વિકાસ માટે કાર્ય કરી રહ્યા છે. ટ્રસ્ટ દ્વારા નિરાધાર મહિલાઓને રોજ ટિફિન નિઃશુલ્ક આપવામાં આવે છે, સાથે તેમના દીકરીઓને તેમજ જરૂરિયાત વર્ગના દીકરીઓને વિવિધ કોર્સ જેવી કે સીવણ, કમ્પ્યુટર, બ્યુટી પાર્લર થકી આર્થિક રીતે પારભાર બને તે માટે કાર્ય કરી રહ્યા છે.